સુરતના સચિન ખાતે રહેતા શ્રમજીવી પરિવારની પરિણીતા સવારે ન ઉઠતા પતિ એકસો આઠમાં સારવાર માટે સિવિલ લાવ્યો હતો, જ્યાં મૃતકના મોઢા પર મારના નિશાન દેખાતા પોલીસે પતિની પૂછપરછ કરતા તેણે જ રાત્રે પત્નીને માર માર્યો હોવાની કબૂલાત કરી હતી. સુરતના સચિન વિસ્તારની ઘટના સામે આવી છે. સચિનમાં પતિએ પત્નીને રાત્રે નશાની હાલતમાં ઢોર માર મારી હતી. જો કે સવારે પત્ની અનસુયા ન ઉઠતા પતિ દયારામ એકસો આઠની મદદથી પત્નીને નવી સિવિલ લાવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેણીને મૃત જાહેર કરી હતી. તો પત્નીના મોત બાદ તેના મોઢા પર ઈજાના નિશાન દેખાતા પોલીસે પતિની પૂછપરછ કરતા તેણે પત્નીને રાતે માર માર્યો હોવાની કબૂલાત કરી હતી, જેથી ઢોર માર મારતા પત્નીનું મોત નીપજ્યું હતું.
दयाराम।
कहाँ पे रहने का? सूरत में कहाँ पे रहते हो आप?
सचिन वाला हो जी।
क्या हुआ था, क्या हुआ था, घटना क्या बनी थी?
घटना कुछ नहीं बना, रात में एक दो पी के आया, मैं बीवी गाली दी तो ज्यादा नहीं, दो रापड़ मारा था बस। फिर मैं खाना वाना खा के सो ही गया।
हाँ।
फिर ये मेरे को मालूम ही नहीं भी।
आपकी बीवी का पूरा नाम क्या है?
अनसुईया बाई।
इसकी उम्र कितने साल की?
उनतीस, उनतीस।
यूपी के कि बिहार के?
एमपी।
एमपी।
हाँ।
फिर क्या हुआ था, आप क्या पी के आए थे?
पोटली पिया था।
हाँ, फिर?
फिर मैं खाना खाया, सो गया। फिर वो रात में क्या किया क्या नहीं, ये मेरे को मालूम ही नहीं। अभी जब सुबह मेरे को कारीगर उठाने आया तब मैं देखा तो बीबी सोया ही हुआ मेरे को मिला।